ઝાડ પહેલાં કેવું હતું ને હવે કેવું મસ્ત સેટ થઈ ગયું છે. મસ્ત મજાની ખારેકની સિઝન આવી ગઈ છે. ઘરે સકટેટી વાવી હતી, એ આજ કાપીને લાયા છીએ. આપણે કટિંગ કરશું તરબૂચનું. સામાન લઈ લીધો છે ને હવે જઈશું રિટર્ન. બ્રેડ મળી નહીં એટલે સેન્ડવિચ બનાવવાનું આજ કેન્સલ થશે. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? ના મજામાં તો અમારા વિડીયો જોતા રહો, મજામાં આવી જ જશો. મસ્ત મજાની ખારેકની સિઝન આવી ગઈ છે અને મીઠી મીઠી ખારેક ખાઈએ છીએ. આનંદ ને મમ્મી બધા બહાર બેઠા છે. જો અનંત રમે છે રો સાયકલમાં ને અનંત? ઓ આનંદ, લે ખારેક લે. અનંત ખાશે ખારેક. ખાઓ હો. ખાઓ. હજી બીજી લઈ લે. બીજી લેવી છે? લઈ લે. નહીં લેવી? લે ખારેક ખાઓ. અમે જે અમારા ઘરે સકટેટી વાવી હતી એ આજ કાપીને લાયા છીએ અને જો મસ્ત મજાની મીઠી નીકળી છે, એકદમ કલર મસ્ત આવ્યો છે. ટોટલ બે સકટેટી હતી, એમાં એક બગડેલી હતી ને એક બરાબર નીકળી છે. તો હવે ખાશું સકટેટી. અને આનંદ, જે સકટેટી આવી જાઓ, તારા જે સકટેટી જાઓ, લે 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 સકટેટી.
કલર તો મસ્ત આવે.
તો હવે ખાશું સકટેટી ને એના પછી આપણે જશું તરબૂચ કાપવા માટે. એ જોઈએ છે કેવા નીકળે છે. અત્યારે આપણે ખાશું સકટેટી. અને આનો સકટેટી ખાવી છે.
બસ બસ બસ.
લે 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 અલે લે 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 અલે લે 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 અલે પકડો પકડો. ફેમિલી, આજે કરવાનું છે આપણે બંને તરબૂચનું અનબોક્સિંગ, કેમ કે વહેલા થોડા ખરાબ થઈ જાય છે વરસાદના લીધે, એટલે આપણે તરબૂચને કાપી લઈએ. કેમ કે જો વેલો આખો બગડી તો ગયો છે વરસાદના લીધે, એટલે સાવ બગડી જાય એના કરતાં આપણે તરબૂચનું કરી નાખશું અનબોક્સિંગ. કાપવા માટે ચક્કુ લઈને આવું છું, પછી આપણે કરશું કટિંગ. આ બાજુ જમવાની તૈયારી થાય છે. શું બનાવવાનું છે?
કંઈક અળવી જેવું.
અળવી?
અળવી નહીં પણ અળવી જેવું કાંઈ.
તો મન તો ભાવતું નહીં અળવી.
ટેસ્ટ કરી લે.
કઈ નહીં, જોશું ચલો. જો અનંત ખાય છે ખારેક. અંટો આ બાજુ, આ બાજુ અંટો આ બાજુ ખારેક બતાવો. આ ભગવતી જશે તરબૂચને લેવા માટે. બંને કાપી દે.
જો ગારો ને બધું ચોંટી ગયું છે વરસાદને લીધે, તો આપણે કટ જ કરી દઈએ છીએ. એક આ કટ કરી નાખ. જો પેલું તરબૂચ અને મૂકશું આપણે અહીંયા મૂકીએ. ધોવાનું છે હજી. કાપો બીજું તરબૂચ. જો બીજું તરબૂચ કપાઈ ગયું છે. મસ્ત મજાના બંને તરબૂચ આવી ગયા છે. અને પહેલાં આપણે ધોઈ નાખશું અને પછી કટ કરશું. જો બંને તરબૂચ ધોઈ નાખ્યા છે, હવે કરશું આપણે કટિંગ. તરબૂચનો વેલો ખરાબ થઈ જતો હતો એટલે નીકાળી દીધો છે અને કેટલી જગ્યા થઈ ગઈ છે અને એકદમ ચોખ્ખું થઈ ગયું છે. જો અત્યારે વણોદ ગામનું વાતાવરણ કંઈક આવું છે. વરસાદ જેવું વાતાવરણ થયું છે પણ હજી સુધી વરસાદ આવ્યો નથી. આ ઝાડવા બહુ મોટા થઈ ગયા છે એટલે જો ભગવતી સેટ કરે છે. આ ઝાડને એકદમ ચોખ્ખા કરી નાખ્યા, સેટ કરી દીધા છે. હવે આમનો વારો છે.
કરવાનું. જો આ રે કણજી સારી થાય ઓલા કરતા, તમે જોજો. એ કણજી હવે કશું કમે નહીં, તમે વાઈ ને પણ.
ઝાડની વધારાની ડાળો બધી જો કાપી નાખી છે. હવે આનો વારો છે.
આ શું વાયુ કઈ કે એમને મૂક્યું તો ઉખડ નાખું. આ બે રે.
ઉખાડ દે.
ઉભી રે, ઉભી રે, ઉભી રે.
હવે આ ઝાડનો વારો છે. ઝાડ પહેલાં કેવું હતું ને હવે કેવું મસ્ત સેટ થઈ ગયું છે. આમ નમી જતું હતું, હવે દિવાલથી સેટ કરી દીધું છે એટલે મોટું થશે એટલે ઉપર જ જશે હવે. અને બધું કટિંગ કરીને અહીંયા નાખ્યું છે. અત્યારે ચાલુ છે ઝાડની સાફ સફાઈ. જો આ બાજુએ વેલા હતા જે બગડી જતા હતા વરસાદના લીધે, બધા હટાવી દીધા છે. તો હવે આપણે કટિંગ કરશું તરબૂચનું અનબોક્સિંગ. પેલું કયું કટિંગ કરું?
મોટો રે.
આ Boss is always right. Anant જોડે એના જેવડું તરબૂચ છે અને પપ્પા જોડે પપ્પા જેવડું તરબૂચ છે ને અનંત? તારું બધા છે? અનંતનું નાનું તરબૂચ અને મારું મોટું તરબૂચ. જો અનંત પાસે નાનું તરબૂચ છે એના માપનું અને આપણા પાસે છે મોટું તરબૂચ. અનંત ખાઓ હો તરબૂચ ખાઓ. તો આપણે કટિંગ કરશું તરબૂચનું. જય શ્રી રામ.
કટ કરી લીધું છે. 3 2 1.
જેવું નીકળશે.
કેવું નીકળશે?
રેડ.
દેખો, લાલ લાલ તો નીકળ્યું છે. હવે ટેસ્ટ કરું છું કેવું છે.
અરે.
એકદમ મીઠું છે તરબૂચ. હવે બીજા તરબૂચનો વારો.
લ. અરે પૈસા ખાડો. હા.
એનો કલર સેમ જ છે. હા, ટેસ્ટ કરીએ હવે.
બે એક જ વેલા ના છે, એક જેવા જ હોય ને.
આવો. આનો ટેસ્ટ સેમ જ છે. તરબૂચનું કટિંગ થઈ ગયું છે અને હવે અમે જઈશું પરમેશ્વરી મોલમાં ખરીદી કરવા માટે, કેમ કે સાંજના કંઈક જમવાનું બનાવવાનું છે ખાસ. ભગવતી કપડાં બદલી લે, પછી આપણે જઈશું પરમેશ્વરી મોલમાં. ભગવતી આવી ગઈ છે ને, નીકળશું પરમેશ્વરી મોલ જવા માટે. અમે અત્યારે જઈએ છીએ મોલમાં. આજ સાંજે જમવામાં કંઈક ખાસ બનાવવાનું. શું બનાવવાનું?
સેન્ડવિચ,
અને
આલુ પરોઠા.
આલુ પરોઠા વધારે બનાવજો, કેમ કે મને આલુ પરોઠા વધારે ભાવે છે સેન્ડવિચ કરતાં.
સેન્ડવિચ ખાલી ટ્રાય જ કરવાનું, મને નહીં આવડતું.
તો આપણો આવી ગયો છે અહીંયા વડોદમાં જ આવેલો છે પરમેશ્વરી મોલ, ત્યાં પહોંચી ગયા છીએ અત્યારે ખરીદી કરવા માટે.
અહીંયા અત્યારે તો બહુ ભીડ નહીં તો સારું, ઓછી ભીડ હે.
ગેસની ઉપર મૂકવાનું જે આવે સ્ટેન્ડ એ લીધું છે.
એ આપણા જોડે પણ.
અમારા ઘરે ગેસની સિલિન્ડરની પાઇપ તૂટી ગઈ છે, તો પાઇપ લીધી છે. જો પાઇપ ગોતતા હતા ને, મળી ગઈ પાઇપ. સાંજના જમવા માટે બ્રેડ લેવાની હતી, પણ બ્રેડ અહીંયા છે નહીં, એટલે બ્રેડ બહારથી લેવી પડશે. પાણીપુરી પેકેટ લઈ લો.
બે બનાવવાનું.
સોજીનું પેકેટ લીધું છે. અનંત માટે એક મિની બોલ લેવાનો હતો, યાદ આવી ગયું, લઈ લઈએ. નાસ્તા માટે એક રોસ્ટેડ ચણા લઈ લો. સામાન લઈ લીધો છે ને હવે જઈશું રિટર્ન. મોલમાંથી બધી વસ્તુ મળી ગઈ, ખાલી એક બ્રેડ નહીં મળી. હવે બીજી દુકાને જઈએ છીએ બ્રેડ લેવા માટે. પાણીપુરીનું પાણીનો મસાલો મળી ગયો છે ને બ્રેડ મળી નહીં, એટલે સેન્ડવિચ બનાવવાનું આજ કેન્સલ થશે અને કાલે હું જઈશ બેચરાજીથી લાવી દઈશું બ્રેડ. ઓકે, હવે જઈએ ઘરે. જો એકદમ વાતાવરણ અંધારું અંધારું થઈ ગયું છે, જોઈએ કેટલી વારમાં વરસાદ આવે છે.
ફેમિલી મોલમાં બ્રેડ તો નથી મળી, પણ અત્યારે ભગવતી એક નવી વસ્તુ બનાવી છે. ફાજ કરીને છોડ આવે છે, એના પાતરા બનાવ્યા છે અને સાથે ચોરસ ભૂંગળા તળે છે અને ખીચડી બનાવી છે. તો આ રેસીપી નવી બનાવી છે, આ ટ્રાય કરવાની છે.
ખીચડી ને
તો શેનું શાક?
ગવાર બટાકા.
અચ્છા, ગવાર બટાકાનું શાક. નવી આઈટમ બનાવી છે, નવી આઈટમ ટેસ્ટ કરવાની છે. આમ આ બ્રેડ હોત તો શું બનાવવાનું હતું?
સેન્ડવિચ.
આમ તો સેન્ડવિચ બનાવવાના હતા, પણ મોલમાં ક્યાંય બ્રેડ મળી નહીં. આમ તો બેચરાજી હવે જશું એટલે લાવશું બ્રેડ. તો આજે ખાશું નવી રેસીપી. બેસી ગયા છીએ અમે જમવા માટે. અને જો નવું અથાણું લીધું છે, મારે સાસરીમાંથી આવ્યું છે ગોળ કેરીનું અથાણું. અને આજે જે ડીશ બનાવી છે અને ભૂંગળા તળ્યા છે અને ગવારની સબ્જી. અનંત, આ બાજુ જોજે. અનંત રમે છે રો. ચાલો અનંત, ખાવા માટે. હવે જમી લઈશું.